મિત્રો, ફટાફટ પછી મેં કીધું ગયા હતા રખડવા અને પછી તમે કાનભાઈને ફટાફટ અમે કંઈ જતા હતા. અને તમે જો ભાગ્યવાળી માંડવી છે ને, આપણે કેમ કે ટ્રાય કરવા આપણે બપોરે લઈ આવ્યા હતા. અને તમે જોઈ શકો આવી રીતે હાલો, કેમ કે આ વ્હીલ આવે ને એટલે શીલો ઉપર તો નથી અને ગારો પણ ચડાવતો આપણે બંધ કરી દીધો. તમે જો આવી રીતની માંડવી પણ છે, કેમ કે રોડને કાંઠે પણ કોની મિત્રો મજા આવે, કેમ કે ઊભો સાહ છે. તમે જો હેઠ વાહ સાહ વાંકવાની પણ મજા આવે. તો મિત્રો કે પ્રોબ્લેમ આવે, કેમ કે ગારો જેવું છે ને, કેમ કે વ્હીલ વ્હીલ દબાય છે, બાકી વરદ હોય ને તો વરદ હરકે હાલે જાય કેમ.
પાછું લીલું હે ને એટલે ટ્રેક્ટર સીલો હે ને ઉપડી ન હોગે.
એ જ વાત છે. તો બાકી શું હાલે બાકી તમારા કામ ધંધો બાકી?
કાંઈ ન આયલું, લીલું બહુ હે, આ ઉતામળે બહુ.
તો બધા ઉતામળા કે ખાડી કે ઝટ પાડી નાખીએ, અગર વરસાદ રહે ને તો એક કરતા બીજી થવાની. મોર્નિંગ, જય દ્વારકા મિત્રો, સ્વાગત છે આપકા નવા બ્લોગની અંદર. અમને અત્યારે આપણે વહેલા વહેલા ઉઠીને આપણે ક્યાં ભાગ્યા ખબર છે? એમ કે આપણે બી લેવાનો હતો ને મિત્રો, તમે ટુડેનું બી તમે જોઈ શકતા છો, અમે આપણે સાઈડમાં રાખી દીધું અને ફટાફટ આપણે દવા પણ છાંટવાની છે. પેલા ઘરે જઈને ફટાફટ આપણે કપડાં બદલાવીને હવે દવા છાંટવાની છે, કેમ કે આયરસ દવા લઈ આવ્યા છે મિત્રો. આપણે ત્યાં જઈને બધું દેખાડીએ, કેમ કે અત્યારે બધું પ્લાસ્ટિક બાસ્ટિક બધું ઢાકેલું, કેમ કે તુવેરનું બી આપણે લીધું છે 2 મણ, એટલે તુડેરે વાવવાની થાય, કેમ કે થોડાક દિવસની અંદર કેમ કે હાથી બાતી હવે તડકો મૂકે ને તો સારું કહેવાય મિત્રો. અત્યારે કેમ કે રોડ પલટી ગયો ને હવે રેડો તો સારી પેટનો નાખી ગયો. તમે નીતિનભાઈ ફટાફટ મેં કહ્યું ઘરે જાય ને પછી મેં દવાનું કામ કરવાનું છે આખો દિવસ, કેમ કે જો આજે દવાનો મેળ આવી જાય ને તો દવા છાંટી દેવાની છે, કેમ કે બે પપ એકારે કરવાના છે. અને અત્યારે તમે ફટાફટ અમે હાઈવે ઉપર ચડી ગયા તો ફટાફટ આપણે પૂગી જઈએ. ફાઇનલ મિત્રો, આપણે ફટાફટ પૂગી ગયા અને આપણે વાત કરવાની, આપણે આયરસ દવા આપણે છાંટવાની છે. તો આપણે બે ત્રણ વખત સારી પીના છાંટી દીધા. તો ફટાફટ આપણે તમને દવા પણ બતાડી દઉં કે મેં કઈ દવા આપણે લઈ આવ્યા. તો તમે આવી રીતનું કેમ કે ડબલું છે અને આપણે કેમ કે દવા છાંટવાની છે આયરસ. તમે બધે ઊંધું દેખાતું હોય, કેમ કે ઊંધું ડબલું છે. તો ભાઈ ફટાફટ આપણે આ દવા છાંટવાની છે, કેમ કે આ મોંઘી આવી, કેમ કે 1700 રૂપિયાનો એક બાટલો આવ્યો, કેમ કે 20-25 પપના છે. તો આપણે પાત્રે પાત્રે નાખીને આપણે દવા છાંટવાની છે. તો ફટાફટ આપણે છાંટવાનું કરી દે ચાલુ. તો મિત્રો, એટલે ફટાફટ આપણે વાત કરવા આવે ને તો આપણે કેમ કે પપે ઉપાડી લીધો અને આપણે કેમ કે થોડુંક બટકું રહી ગયું હતું ને, કેમ કે સેજ ખાટું ખડ આવ્યું ઘાટું, કેમ કે બહુ જ એટલે ડેન્જર ખડ આવ્યું ને એટલે થોડી ધીમું હાલવું પડ્યું. અને આપણે કેમ કે દોઢ ઉથલ ભર્યા, નકર કેમ કે બે ઉથલ વળતા, કેમ કે આપણે સહેજ ઘાટી દવા મારવાની છે અને આપણે ખડનો નિનાશ કરવાનો છે. તો ફટાફટ જો કેમ કે ઝીગુડાની હાર બાકી છે અને આપણે ફટાફટ ઓલા સેટ જઈને મારવાની ચાલુ. અને કેમ કે દોઢ હારું થાય ને, કેમ કે નાનો નાનો બટકા હોય એ પણ એ છાંટવા તો પડે, નકર કેમ કે ખડ ભેરાઈ જાય ને તમે એક કરતાં બીજી થાય ને. ફટાફટ મેં કહ્યું ખડની દવા પહેલાં મારી દઈએ ને પેલા ખડનો વિનાશ થતો થાય ને પછી આપણે કેમ કે ટુડાર વાવવાની છે. ટુડારે આપણે લઈ આવ્યા, કેમ કે 2 મણ ટુડાર લીધી તો વીઘે આપણે બે કિલો નાખવાની હોય તો આપણે 20 વીઘા છે તો 40 કિલો તો જોઈએ. તો ફટાફટ 40 કિલો પણ ટુડારી વાવવાની છે. તો પહેલાં ફટાફટ મેં કીધું આ હાથી બાતી હાલે ને પછી મેં કીધું ટુડાર વાવીએ ને તો કંઈ વાંધો વાંધો આવીએ નહીં. તો તમે બધા જોઈ શકતા દવા મારવાનું આપણે કામ કેમ કે વ્યવસ્થિત રીતે કરી દીધું. અને મિત્રો, પપ ઉપડીને વજન લાગે, ઓહો હો. મિત્રો, આપણે ફટાફટ આપણે વાત કરવામાં કેમ કે બેરલ ભરી લીધું અને કેમ કે અડધો સારા તમે ફૂગવા આવી ગયા છે ને, તો મેં કીધું બેરલ બેરલ પણ ચોર, કેમ કે કુંડીએ જાય ને તો બધું કેમ કે આઘું આઘું પડી જાય. તો મિત્રો, તમે એક વાત કરવામાં આવે ને તો તમે બધા જોવો પેલા જેનું તેનું ખળ જ ઉપડી પડ્યું. બેરો એવી રીતના વધી ગયો હતો ને તો મેં કીધું ખડની પેલા દવા મારી દો ને. અત્યારે કેમ કે તડકો કાઢ્યો, કેમ કે હા ઢાબર જેવું તો છે, પણ હવે હા હા તડકો કાઢે ને તો હજી મજા આવે. અને બપોર પછી તો હાથી હાલે ને તો આપણે ખેતર એ ભગ્યા એમાં નેદવાનું હાથી આખો.
છે. આપણે હાથી પણ હાંકવું જોઈએ, તો ફટાફટ આપણે કેવું પણ કરવું છે કે મિત્રો, તમને બધાને એવું લાગે કે ફાઇનલી ફાઇનલ શું કરે? મિત્રો, ફાઇનલી એવું હાથી હાલે તો એમાં હાંકવું પડે. બાકી આ ગારના લોસા વરે ને તો એમાં એક કરતાં બીજી થાય. તો મેં કહ્યું તો ફટાફટ દવાનું કામ કરી ને તો બપોર પછી તો મેં કીધું ફટાફટ હાંકવું તો જોઈએ, કેમ કે ગમે તે હાથી તો મિત્રો હાંકવું જ પડે ને, કેમ કે આમાં પ્રોબ્લેમ વાળું બધું એવી રીતનું થાય છે ને, એટલે હાથી હાંકવાનું કેમ કે બંધ રહી જાય, કેમ કે આ ભાઈ આ વરસાદ રેડા મારી જાય, કંઈક જમીન વરી જાય, એટલે બધું ફેલ થઈ જાય. હાલો મિત્રો, આપણે વાત કરવામાં અત્યારે 12:30 થઈ ગયા, કેમ કે પંપની અંદર ચાર્જિંગ પૂરો થઈ ગયો એટલે બપોરનો ટાઈમ થઈ ગયો, તો ફટાફટ બપોરા કરી નાખીએ તો ઘડીક વાર ચાર્જિંગ કલાક એક થઈ જાય, તો પછી આપણે હાથી મૂકવાનું છે. તમે જોવો કેમ ઢાંકી બાકી ઢાંકી દીધો ને આપણે સાઈડમાં પડ્યો ને ઓલી બાજુ ઓપનર છે. તો આજે આપણે હાથી હાંકવાના છે, કેમ કે વહેલી વહેલી દવા છટાઈ જવાની છે અને અત્યારે કેમ કે અડધે ફૂકી પૂગી ગયા તો અડધે હજી બાકી રહ્યું. કેમ કે ખડ મિત્રો જામ્યું ને ભાઈ, એટલે કેમ કે હરીવાળું ખડ જામ્યું, કેમ કે ઓલું નોરું ના આવે ને એ તો કેમ કે સાફ થઈ ગયું, કેમ કે આપણે દવા મારી હતી ને એને તો આ પૂરું થઈ ગયું. હવે ખાલી પટ્ટી પાન વધ્યું ને પટ્ટીવાળું ખડ મરી જાય એટલે રાજા. આપણે છાંટતા છાંટતા આપણે પૂગી ગયા કેમ કે ઓયડી પા અને આપણે જમરૂખીમાંથી જમરૂખ મળ્યું, મસ્ત મજાનું, કેમ કે સરસ મજાનું જમરૂખ મળ્યું. અને અત્યારે ભાઈ સોમાન જમરૂખ ખાવાની મજા આવે, કેમ કે એકદમ અલગ હોય. અને તમે જુઓ કેમ કે આપણે કુંડો પણ ભરી લીધો અને પપૈયું કેમ કે તૈયાર કરી લીધા અને હવે ફટાફટ આપણે છાંટવાનું છે, કેમ કે ઓલી બાજુ કેમ કે બે પપ છટાય ને એટલે આપણે ઓયડી પાસે કાયદેસર પૂગી જવા. હવે મિત્રો, આ છે જંબુડીનો કમાલ, આ છે મિત્રો જમરૂખીનો કમાલ. વારે વાહ, મિત્રો લાલ નીકળો એટલે કે સમાન સિઝનમાં લાલ નીકળે, કેમ કે આમાં બારે માસ આવી રાખે, કેમ કે ઉનાળાને પાણી ના મળે, નકર તો જમરૂખ ખાવે અતિશય એટલે અતિશય. ફાઇનલી મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 જેવા ને કેમ કે 4 વાગે દવા છટાઈ ગઈ ને ફટાફટ આપણે પપ્પુએ ચાર્જિંગમાં મૂકી દીધો, કેમ કે ચાર્જિંગ પૂરું થઈ ગયું અને ફટાફટ આપણે કેમ કે દાંતરડું કેમ કે લુગડું લઈને આવી ગયા આપણે ખડ વાટવા. ભેહનું પણ હવે કરવું છે અને ફટાફટ આપણે ભેહું પણ હવે લઈ લીધી અને પછી આપણે હવે કંઈક જવાનું છે, કેમ કે નાહી ધોવું તો ધોવો, કેમ કે મિત્રો પગ દુખે એટલે હામટા પગ દુખે, કેમ કે ગારાની અંદર નેતી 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 એટલે પગ દુખે ને પછી પપ્પા એટલે તમારા ભાઈ હારી પીના સાઈટી લીધા. તો ફટાફટ મેં કીધું ભેહું હતું પહેલાં ખડ વાટ નાખીએ, પછી ક્યાંક આગળ આપણે જઈ નાખીએ. મિત્રો, તમે બધા જોઈ શકતા હતા આપણે નાનો એવો પોટલો ભરીને લઈ આવ્યા અને આપણે ખડ આપણે ભેહુંને પહેલાં ફટાફટ નાખવાનું છે, એટલે હાંજે પહેલાં દૂધ બૂધ કાઢવા માંડે, ફટાફટ હવે પહેલાં નાહી નાખીએ, કેમ કે મિત્રો હવે મારો મોબાઈલને હાલત કેમ કે બગડવા આવી, કેમ કે હવે હલવા માંડ્યો, હલવા જ માંડે મિત્રો, એટલું બધું વજનવાળું ખડ ઉપાડે. મિત્રો પછી 10 મિનિટ પછી ફટાફટ આપણે કેમ બદલા લીધા કપડાં અને તમે બધા જોઈ શકતા હશો. અને ફટાફટ હવે આપણે ક્યાંક જવાના છે અને ત્યાં પણ જઈએ ને કેમ કે કેવી રીતનું બધું છે ત્યાં પણ જોઈ આવવાનું છે, કેમ કે આજે મિત્રો કેમ કે દવા પણ ઘણી બધી સાઈડ ને પછી પગ દુખવા માંડ્યા ભાઈ. ઓહો મિત્રો, ફટાફટ પછી મેં કીધું ગયા હતા રખડવા અને પછી તમે કાનભાઈને ફટાફટ અમે કંઈ જતા હતા. અને તમે જુઓ આપણે કેમ કે ભાગ્યવાળી માંડવી છે ને આપણે કેમ કે ટ્રાય કરવા આપણે બપોરે લઈ આવ્યા હતા. અને તમે જોઈ શકો આવી રીતે હાલો, કેમ કે આ વ્હીલ આવે ને એટલે શીલો ઉપર તો નથી અને સીધા ગારો પણ ચડાવતો આપણે બંધ કરી દીધો. તમે જો આપણે આવી રીતની માંડવી પણ છે, કેમ કે રોડને કાંઠે પણ જો છે, કેમ કે હાંકવાની મિત્રો મજા આવે, કેમ કે ઊભો સાહ છે, તમે જો હેઠ રાહ સાહ છે, હાંકવાની પણ મજા આવે. તો મિત્રો કે પ્રોબ્લેમ આવે કેમ કે ગારો જેવું છે ને, કેમ કે વ્હીલ વ્હીલ દબાય છે, બાકી બરદ હોય ને તો બરદ હરકે હાલે જાય, કેમ કે આ ભાઈ આ ઝારીમાં કેમ કે હેરફેર થઈ જાય ને એટલે મેળ જ આપણે કોઈ દી મેળ જ ના આવે. તો પણ હાંકવાની પણ મિત્રો મજા આવે છે ને. તો મેં કીધું થોડાક દિવસ થાય ને પછી મેં કીધું હાંકીને કે જેવું હકાય એવું ભલે, પણ બે વાર મારવું છે, પણ બે વાર આપણે મારી નાખીશું ને બાકી.
પાછું લીલું હે ને એટલે ટ્રેક્ટર સીલો હે ને ઉપડી ન શકે.
એ જ વાત છે. તો બાકી શું હાલે બાકી તમારા કામ ધંધો બાકી?
કાંઈ નહીં, હાંકી ન આયનું લીલું બહુ હે, આ ઉતામળે બહુ.
એ વાત છે, ખેડૂત બધા ઉતામળા કે ખાડી કે ઝટ પાડી નાખીએ, નકર વરસાદ રહે ને તો એક કરતા બીજી થવાની છે.
વરસાદ હવે ન આવે ને તો કમ્પ્લીટ થઈ જાય.
પછી મિત્રો કંઈક વરસાદ બરસાદનો કંઈક માહોલ રહીને પછી આપણે કંઈક ફરવા જવાનું છે, કંઈક નવીન રીતનો મિત્રો વ્લોગ બનાવવાનો છે ને, તો તમને પણ મજા આવશે જોવાની અને તમે પણ જોઈ લેજો, વિડીયો આવી જાય. કેમ કે અત્યારે તો મિત્રો ખેતીવાડીના વિડીયો હોય ને હાઈલે રાખે અમારે, કેમ કે નાના માણસો વળી બધા. શું હાલે બાકી બીજું?
કાંઈ નહીં, જો મોજ હવે સો થયા, આખો દી મેં લીધું, આ શેઠા મોઈ એવું લીધું.
હવે આજે તો અમારા વાહા કાબરા થઈ ગયા, કેમ કે પગ એટલા બધા સાઈટા ને મિત્રો, ઓહો હો, દુનિયાના મિત્રો પગમાં આમ સડા એમ કે પગમાં આમ તીંખારા બોલવા માંડ્યા ને તે સુધી મિત્રો સાઈટા દવાના પગ. ત્યાં પકી ગયા ઓલી વાળી અને કેમ કે ધોળ કાકાના જે માંડવી નેદે અને તમે જોઈ શકતા હોય માંડવી કેમ કે એને નેદવા માંડી અને વાત કરવામાં પણ છે આ કેમ કે 32 નંબર માંડવી, એના જે 20 નંબર નથી, કેમ કે આપણે તો જી 20 વાવી ડેલી છે. એમ કે અત્યારે એ માંડવી આ કડવી માંડવી વધે ને, કેમ કે દોઢક બે મહિનો થાય ને પછી વધે. કેમ કે આ મિત્રો 4 મહિના માંડવી ઊભી રહે, 4થી 5 મહિના મિત્રો માંડવી ઊભી રહે ને એટલે મોડી મોડી આ મિત્રો માંડવી વધે. એટલે વધશે ખરી મિત્રો, પાટલા પણ ભેગા થાય, પણ કેમ કે એ મોડો કેમ કે એનો સમય બહુ લાગે, કેમ કે 2-2.5 મહિને સરખી ઉગી ઉગીને કમ્પ્લીટ થાય પછી એના મિત્રો આમ પોળી માંડવી થાય, ઓહો આટલા ધપ થઈ જાય ને માંડવી. અને જો આવી રીતના કેમ કે એને ભાગ્યવાળીની અંદર વાવી ગલી છે અને પણ ખડને પણ દવા મારે એકાદ બે હાથી ફરી જાય ને પછી પણ નેદવાની પણ મજા આવે છે. અને આપણે પણ હાથીને ફરે ફરી જાય ને પછી મજા આવે કેમ કે નેદવાની. મિત્રો, અત્યારે આપણે વાત કરવાની હાઈન પડી ગઈ તો મિત્રો આપણે આજના વિડીયોને અહીંયા પૂરો કરીને અનોખા નવા વિડીયો સાથે બધાને મળવાનું છે, તો બધાને રામે રામ.